ગુરુ સાથે દોસ્તી કરો. ઘણા લોકો કહે છે કે ભગવાનનો ભક્ત તો ભોટ હોય છે, પણ ખરેખર તો કોઈનાથી પણ ના ઉકેલાય તેવા અનેક કોયડાઓને તે પોતાની પ્રજ્ઞા સ્વરૂપ બુદ્ધિથી ઉકેલી આપે છે. ભક્ત હંમેશા જ્ઞાનાત્મક હોય છે. ભોટ હોય તે ભક્ત નહીં. અનુભવી મહાત્મા ભગવાન સ્વરૂપ હોય છે. તે તો ગમે ત્યાં પ્રવેશે, પણ તમે તો તાળા મારીને બેસો છો, ખંભાથી તાળા મારી મૂકો છો, પ્રવેશવા દેતા નથી. મહાત્મા લોકોને તમારામાં તો હળવું ભળવું હોય છે. સત્સંગનો મહિમા બહુ ગવાયો છે, પણ ભાવના જોઈએ ને. વૈદોને ત્યાં દવા લેવાની ગરજ ભાવના હોય છે, તેમ સત્સંગ કરવા પણ ભાવનાવાળી ભૂમિકા જોઈએ. ઋષિમુનિઓએ કહ્યું છે કે સત્સંગ કરો, ભાવના કેળવો. હું સાચું કહું છું કે મારા ગુરુ મહારાજે પોસિબલ રિયાલિટી, વાસ્તવિકતાની ભૂમિકા ઉપર પગ મૂકીને વાત કરવાની આજ્ઞા કરી હતી. જે આચરી શકે તે જ વાત કરવી. તમે સત્સંગ કરો, પણ શેનો કરવો તેની તમને ગતાગમ નથી. સત્સંગની ભાવના રાખો તો દોસ્તી થાય. ગુરુ સાથે કેમ વર્તવું? તેની સાથે દોસ્તી કરો. મિત્રતા, શરણાગત કેમ થવું તે તો કરો તો ખબર પડે. હું માંગું અને ન હોય તો ના પાડશો. મેં કેટલીય વાર જોયું છે કે લોકો ખૂન કરી નાખે છે. દોસ્તી કરો તો આપ મેળે ખબર પડે. આપણે વ્યવહારમાં કોઈનું નથી સાંભળતા, પણ મિત્રનું સાંભળીએ છીએ. આપણો છોકરો બરાબર ના હોય, આપણા કહ્યામાં ના હોય, તો જેની સાથે તેની દોસ્તી હોય તેની પાસે કહેવડાવીએ છીએ. માટે વાત ગળે ઉતારવા પણ દોસ્તીની જરૂર. અમે તો ગધેડા પામર છીએ. પરિચય કરતાં સમજણ પડશે. માટે સાચી દોસ્તી કેળવો. એનાથી કરીને તમારામાં ભાવના ઉતરવાની. અમારી સાથે શરણાગતિ પ્રેમ કેળવો. અનુકૂળતાની ભૂમિકા પ્રગટાવો. ઝાઝા વિચાર નહીં થવા દો.
એવો જો પ્રેમ કરીએ અને સત્સંગ કરીએ તો બુદ્ધિ પણ ઝટ સુધરે. આવો મારો અનુભવ છે. મને સાધનામાં મુશ્કેલી પડતી ત્યારે હું ગુરુ મહારાજ પાસે જઈ શકું એવી મારી સ્થિતિ ન હતી. સાધના કરતાં કરતાં મને સૂક્ષ્મ, સૂક્ષ્મતમ ને સૂક્ષ્મતર મુશ્કેલીઓ પડેલી, જેનું વર્ણન કરવું પણ અશક્ય છે. તેવી વેળાએ ગુરુ મહારાજને શરણે ગયેલો, રૂબરૂમાં નહીં, માનસિક શરણાગતિ કેળવેલી. તે ગુરુ મહારાજની પ્રેરણાથી પુરુષાર્થ કરતાં કરતાં બધી મુશ્કેલીઓ દૂર થતી ગઈ. કેવી રીતે દૂર કરવી તેનું જ્ઞાન પ્રગટ્યું. હૃદયમાં ભાવ પ્રગટાવવા, મદદ મેળવવાની કળા શીખવી પડશે. પ્રેમનો અનુભવ પણ સંસાર વ્યવહારમાં લો. સંકળાયેલા સાથે પ્રેમ કરો. પ્રેમ કરો તો ઉમળકાથી કરજો. ત્યાગ કરતાં કરતાં સહન કરવું પડશે. ચેતન, બ્રહ્મમય ચેતનનો ત્યાગ યજ્ઞ પળે પળ ચાલી રહ્યો છે. ત્યાગ બેળે બેળે પણ કરવો જ પડે છે, પણ બેળે બેળે કરેલો ત્યાગ ઉગશે નહીં. પ્રેમથી કરેલો સાચો ત્યાગ આનંદ પ્રગટાવે છે. હરિ ઓમ.